Ankleshwar શહેરના 3 સ્થળે શ્રીજીના વિસર્જન માટે પાલિકાએ બનાવેલા કૃત્રિમ જળકુંડમાં 5 નદીઓના જળ અર્પણ કરી પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું.
Ankleshwar શહેરમાં 3 સ્થળોએ શ્રીજીના વિસર્જન માટે પાલિકાએ બનાવેલ કૃત્રિમ જળકુંડમાં 5 નદીઓના જળ અર્પણ કરી પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. આવતીકાલે અનંત ચૌદસ નિમિત્તે Ankleshwar શહેરમાંથી પીઓપી અને ઇકો ફ્રેન્ડલી ગણેશ પ્રતિમાઓના વિસર્જન માટે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા 3 અલગ અલગ સ્થળોએ કૃત્રિમ કુંડનું નિર્માણ કરવામાં આવ્યું છે. આજે સોમવારે પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ઉપપ્રમુખ ભાવેશ અને પક્ષના નેતાઓ, વિવિધ શાખાના ચેરમેન, સભ્યો અને અધિકારીઓની હાજરીમાં કૃત્રિમ કુંડને ખુલ્લું મુકાયું હતું. જૂની દીવી ગામના બળિયાદેવના મંદિર પાછળ જળકુંડ અને સુરવાડી ગામ પાસે બનાવેલ કૃત્રિમ કુંડમાં વિધિવત નર્મદા સહિત 5 નદીના જળ અર્પણ કરવામાં આવ્યા હતા. ગણેશ ભક્તો, મંડળો અને પ્રજાને કૃત્રિમ કુંડમાં જ ગણેશ પ્રતિમાનું વિસર્જન કરવા અપીલ કરાઈ હતી. જૂના દીવા ગામના બળિયાદેવના મંદિર પાછળના તળાવમાં 5 ફૂટ અને જળકુંડમાં 10 ફૂટ, જ્યારે 10 ફૂટથી વધુ ઊંચી પ્રતિમાઓનું સુરવાડી ગામ પાસેના કૃત્રિમ કુંડમાં વિસર્જન કરવાનું રહેશે તેવી વિગતો પણ આપવામાં આવી હતી.
આજ રોજ નગરપાલિકા દ્વારા 3 કૃત્રિમ કુંડનું હવે આયોજન કરવામાં આવ્યું છે. આમાં નગરજનોને હું અપીલ કરું છું કે વધુથી વધુ અહીંયા વિસર્જન થાય ને આ જગ્યા 3 પવિત્ર નદીઓનું પાણી લાવીને હવન પૂજા કરીને આ પવિત્ર કુંડ બનાવવામાં આવ્યું છે.